દાહોદ જિલ્લામાં બહુમતીથી ત્રીજી વાર જીતનાર જશવંતસિંહ ભાભોર સાહેબ વિજય થતાં લોકોમાં ખુશીની લહેરો જોવા મળી.
મોદી સરકાર વિકસિત ભારતના સંકલ્પને પૂર્ણ કરવા માટે દાહોદના સાંસદ તરીકે ત્રીજી વાર એક સેવક તરીકે દાહોદના અમારા લોકપ્રિય ઉમેદવાર ભાઈઓ બહેનો મતદારોએ અને મોદી સાહેબનો આપણે આભાર માનીએ છીએ કે દાહોદમાં સંગઠનનું કામની શરૂઆતની કરીને દાહોદ એ મોદી સાહેબની કર્મભૂમિ છે અને છેલ્લા દસ વર્ષની અંદર દાહોદના વિકાસ માટે, દાહોદની પ્રગતિ માટે દેશની એવી પહેલી સરકાર છે કે દાહોદના તમામ કામોને પૂર્ણ કર્યા છે. મતલબ કે દાહોદને મોદી સાહેબ પોતાનો માને છે, પોતી પોતીકો માને છે અને દાહોદની જનતાએ મને મોદી સાહેબનો પ્રેમને સત્ય ઠેરવીને ત્રીજી વાર દાહોદના સાંસદ તરીકે ચૂંટી લાવવા માટે દાહોદના મતદાર ભાઈઓ બહેનો, અમારા સર્વે એમએલએ શ્રી, સૌ મંત્રીશ્રીઓ, પાર્ટી સંગઠન ચૂંટાયેલા એ સર્વેનું આજના પ્રસંગે આભાર વ્યક્ત કરું છું. Thank you.